સુરત જિલ્લામાંથી પસાર થતી 765 કેવી વિજલાઈનનો ખેડૂતો કરી રહ્યા છે વિરોધ. કલેક્ટર દ્વારા ખેડૂતોને રજૂઆત કરવા માટે આપી છે નોટિસ. કલેક્ટર દ્વારા 5થી 10 ખેડૂતોને અલગ અલગ નોટિસ આપી રજૂઆત કરવા માટે બોલાવવામાં આવી રહ્યા હોવાનો ખેડૂતોનો આક્ષેપ. આજ રોજ મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે એકઠા થશે. કામરેજના વલથાન ખાતેથી મોટી સંખ્યામાં ખેડૂતો સુરત જવા માટે રવાના. ખેડૂતોની એક જ માંગ છે કે મહામૂલી જમીનમાંથી વીજ લાઇન અને થાંભલા પસાર થતા ખેડૂતોની જમીનને થઈ રહ્યું છે મોટું નુકસાન. પાવર ગ્રીડના અધિકારીઓ ખેડૂતોને ડરાવી ધમકાવી વીજ લાઇન નાખતા હોવાનું ખેડૂતોનો આક્ષેપ. વીજ લાઇન ખેતરોમાંથી પસાર ન કરવા માટે ખેડૂતો મક્કમ.
હા, મારું નામ અનિલભાઈ છે. દારોઠા કામરેજ તાલુકાનું ગામ છે મારું. અને અમારે ત્યાંથી 765 કેવીની જે મહાકાય લાઈન જાય છે એના માટે અહીંયા વિરોધ માટે અમે આવ્યા છે કે લાઈનને ગમે તે હિસાબે ના જવી જોઈએ. તો આખા સુરત જિલ્લાના એની કોઈ માહિતી અમને આપી નથી પાવર ગ્રીડે, પણ સુરત જિલ્લાના 6 તાલુકાના બધા જ ઘણા ગામોમાંથી આ લાઈન પસાર થવાની છે. એટલે પાવર ગ્રીડ કોર્પોરેશને કોમન જાહેરનામું બહાર પાડ્યું છે. એવી તો આગળ એમ કે 6 થી 7 લાઈનો જવાની છે આવી મોટી મહાકાય લાઈન, એટલા માટે ખેડૂતોનો વિરોધ છે.
પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ. અમને કલેક્ટરશ્રીએ નોટિસ આપી છે કે 6/6/2024ના રોજ તમારે હાજર થવાનું છે 12 વાગે, અને એને કલેક્ટરને જવાબ આપવા માટે અમે અહીંયા એકત્ર થયા છીએ. સુરત જિલ્લામાંથી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા 765 કેવીની જે લાઇનનું ઇન્સ્ટોલેશન ચાલે છે એ ખેડૂતોની ઈચ્છા વિરુદ્ધ ખેડૂતો સાથે બળજબરી કરી અને ધાકધમકી આપી, પોલીસની હાજરીમાં કેસ કરવાની ધમકી આપીને જે કામો કરાવવામાં આવ્યા છે એના લીધે સમગ્ર સુરત જિલ્લાના ખેડૂતોમાં બહુ મોટો ઉગ્ર રોષ છે. અને સમગ્ર ખેડૂતોએ નક્કી કર્યું છે કે આમાંથી એક પણ માણસને નોટિસ મળશે તો આખો સુરત જિલ્લા ખેડૂત સમાજ એની સાથે ઊભો રહેશે અને કોઈ માણસને એકલો નહીં પડવા દઈએ. તમારે પોલીસ કેસ કરવો હોય તો અમારા 5000 માણસો પર કરો, તમારે ડરાવવા હોય ધમકાવવા હોય તો અમને 5000 માણસને ધમકાવો. તમે કાયદા વિરુદ્ધ કોઈ પણ ધાક ધમકી આપીને અમારા ખેતરોમાં કામ કરી શકશો નહીં. એના અગેન્સ્ટમાં બધા ખેડૂતો યુનિટી બતાવીને કલેક્ટરને જવાબ આપવા માટે આવ્યા છે. એ અમારો પણ એ જ સવાલ છે કે અમારા કોના ખેતરમાં તાર આવવાનો, કોના ખેતરમાં થાંભલા આવવાના, અમને માહિતી તો આપો. તમે જે સવાલ પૂછો એ જ સવાલ અમે પાવર ગ્રીડને પૂછીએ છીએ, પણ અમને કોઈ જવાબ એ લોકો દ્વારા આપવામાં આવ્યો નથી. એ લોકો પાસે ઓપ્શન છે કે 220 કેવીની લાઈન એ લોકો અંડરગ્રાઉન્ડ લઈ જઈ શકે છે અને દરિયાઈ પટ્ટી છે, દરિયાઈ પટ્ટી પર પણ એ લોકો ઈચ્છે તો એ લોકો દરિયાઈ પટ્ટી પરથી પણ પાવર ગ્રીડની લાઈન લઈ જઈ શકે છે. એ લોકો પાસે ઓપ્શન્સ છે. અમે પણ એ જ પૂછતા છે કે શા માટે તમે આ રૂટ ચૂઝ કર્યો, અમારો કાયદાકીય અધિકાર છે જાણવાનો, એ પણ અમને એ લોકો જણાવતા નથી. અમારી માંગણી નહીં સંતોષાય તો અમે આત્મદાહ સુધી કરવાની તૈયારી બતાવું. અમે શું કરવું, અમારી પાસે 5 વીંગા જગ્યા છે, 4 વીંગા જગ્યા છે, આ ગરીબ ખેડૂત છે, એના ખેતરમાં જો તમે એની આજીવિકા પર જો તમે તરાપ મારો, ખેડૂત પાસે કોઈ ઓપ્શન રહેશે નહીં.
Pratik Dolly, Jansakshi news, Surat.